સમાચાર વિસ્તારથી જોઈએ. સૌથી પહેલા વાત કરીશું જૂનમાં જમાવટની, વરસાદની. જી હા, ગુજરાતમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સવારના છ થી આઠ વાગ્યા સુધીમાં ગુજરાતના સિત્યોતેર તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. ત્યારે આજે ક્યાં આગાહી છે, આજે કેટલો વરસાદ વહેલી સવારે પડ્યો તેની વાત કરીએ. સવારના છ થી આઠ વાગ્યા સુધીમાં સિત્યોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો વલસાડના વાપીમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ પડ્યો છે. મહુવા અને સંખેડામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના છ થી આઠ વાગ્યા સુધીમાં સિત્યોતેર તાલુકામાં વરસાદ પડ્યો છે. તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આવનાર દસ દિવસ ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં રહી શકે છે. તો વલસાડના વાપીમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ આજે પડ્યો છે. વહેલી સવારે વરસાદની શરૂઆત થઈ. સંવાદદાતા સપના શર્મા મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સપના, આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં સિત્યોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ક્યાં કેટલો વરસાદ અને આજે દિવસ દરમિયાન વરસાદની કેટલી આગાહી?
બિલકુલ ધરા, સૌથી વધારે વરસાદ ભાવનગરમાં સડસઠ એમએમ નોંધાયો છે. આ સાથે જામનગર, ધ્રોલમાં પણ એકસઠ એમએમ વરસાદ નોંધાયો છે. મહત્વના મોટા ભાગના જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. સાથે સાથે જ આજની પણ જો આગાહી વ્યક્ત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ મોટા ભાગના જિલ્લાઓ છે કે જેમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે. ગુજરાતમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં મધ્યમ વરસાદ રહેશે. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર, ખેડા, અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી છે. આણંદ, પંચમહાલ અને દાહોદમાં પણ મધ્યમ વરસાદની આગાહી. મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ વરસાદ પડી શકે. તો નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. નવસારી, વલસાડ, દમણમાં પણ પડશે મધ્યમ વરસાદ. કચ્છ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો આજે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે તેની વાત કરી રહ્યા છીએ. આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી થઈ છે. ત્યારે ક્યાં ભારે વરસાદ અને ક્યાં મધ્યમ વરસાદ પડી શકે, આ તમામ માહિતી zee ચોવીસ કલાક પર. તો વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ.